નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. Playground the sport શોમાં આજે વાત કરીશું ભારતની જીત અંગેની. કેમ નહીં? કારણ કે તમે જુઓ કે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે 3 T20 મેચની શ્રેણીની જે શરૂઆત થઈ અને પહેલી જ મેચ T20 શ્રેણીની જે રમાઈ એમાં ભારતે શાનદાર જીત મેળવી છે. 6 વિકેટે ભારતે અફઘાનિસ્તાનને પરાજય આપી આ શ્રેણી 1-0થી સરસાઈ ભારતીય ટીમે મેળવી લીધી છે. આ શ્રેણીમાં ભારતીય ટીમે ટોસ જીત્યો અને ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય લીધો અને નિર્ણય લીધા બાદ ભારતીય જે બોલર્સ છે એમનું જે બોલિંગ પ્રદર્શન છે ક્યાંક શાનદાર રહ્યું અને અફઘાનિસ્તાનને 20 ઓવર્સમાં 5 વિકેટ ગુમાવી માત્ર 158 રને તેમનું જે રનનો જે ગતિ હતી એ ત્યાં અટકાવી દીધી. જ્યારે ભારતીય ટીમની બેટિંગ આવી ત્યારે જોરદાર લડત આપી અને માત્ર 17.3 ઓવર્સમાં 4 વિકેટ ગુમાવી 159 રન બનાવી આ પહેલી મેચ શ્રેણીની જીતી લીધી. શિવમ દુબે છવાઈ ગયા, મેચના હીરો કહી શકાય, કારણ કે ઓલરાઉન્ડર પ્રદર્શન જોવા મળ્યું. 2 છગ્ગા 5 ચોગ્ગા સાથે 40 બોલમાં 61 રન શિવમ દુબે ફટકાર્યા અને ખાસ એક વિકેટ લીધી, જેને લઈને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. આ સાથે બોલિંગમાં અક્ષર પટેલે સારું પ્રદર્શન કર્યું છે, માત્ર 23 રન આપ્યા છે અને મહત્વની એવી 2 વિકેટ અફઘાનિસ્તાનની ઝડપી લીધી છે. ભારતની શરૂઆત જ્યારે આ લક્ષ્ય હાંસિલ કરવા માટે થઈ ત્યારે સારી ન કહી શકાય, કારણ કે રોહિત 0 રને આઉટ થયા અને એને લઈને ક્યાંક પહેલાં તો ક્રિકેટ રસિકોમાં નિરાશા વ્યાપી ગઈ, પરંતુ ત્યારબાદના બેટ્સમેનોએ જે પ્રમાણે બેટિંગ કરી, શાનદાર પ્રદર્શન કર્યું અને આખરે ભારતને જીતની કગાર પર લાવીને મૂકી દીધું. આમ ભારતની જીત થઈ છે. ચર્ચા કરીશું કે આ વિજયને કેવી રીતે જોઈ શકાય, ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય કેટલો મજબૂત, શિવમ દુબેના પરફોર્મન્સ વિશે વાત કરીશું, સાથે જ ભારતીય ટીમની બેટિંગ અને બોલિંગની આ તમામ ચર્ચા કરીશું, પાસાઓની ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ભારતની જીતની ચર્ચા કરીએ પહેલા એક રિપોર્ટ પર કરીએ નજર. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની T20 શ્રેણીની પ્રથમ મેચ ભારતે 6 વિકેટે જીતીને શ્રેણીમાં 1-0ની સરસાઈ મેળવી લીધી હતી. ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય કર્યો હતો અને અફઘાનિસ્તાનને બેટિંગ આપી હતી. ભારતે શાનદાર બોલિંગ કરતા અફઘાનિસ્તાન 20 ઓવર્સમાં 5 વિકેટ ગુમાવીને માત્ર 158 રન બનાવી શક્યું અને ભારતે વળતો જવાબ આપતા માત્ર 17.3 ઓવર્સમાં 159 રન બનાવીને મેચ જીતી લીધી હતી.
Player of the match Shivam દુબેને એનાયત કરાયો હતો અને ભારત તરફથી અક્ષર પટેલે માત્ર 23 રન આપીને મહત્વની બે વિકેટો ઝડપી હતી. ભારતની શરૂઆત સારી રહી નહોતી. રોહિત શર્મા 0 રને જ આઉટ થતા નિરાશા વ્યાપી ગઈ હતી, પરંતુ ત્યારબાદ બનેલ ભાગીદારીએ ભારતને જીતની રાહ પર મૂકી દીધું હતું. અશોકજી, T20 શ્રેણીની અફઘાનિસ્તાન સાથે શરૂઆત થઈ છે. હું તો કહું છું એક શરૂઆત સારી છે, કારણ કે ભારતે જે પ્રમાણે વિજય મેળવ્યો છે અને ખાસ તો જે 158 રનનો ટાર્ગેટ હતો અને 159 રન 17.3 ઓવર્સમાં 4 વિકેટ ગુમાવીને આ મેચ જીતી લીધી છે. શું લાગે છે, આને આસાન વિજય કહેશો, સ્ટ્રગલ કહેશો, કઈ રીતે જોશો પહેલા તો આ વિજયને આપ?
સી દિલીપભાઈ, આ જે વિક્ટરી છે, આમ જોવા જઈએ તો અત્યાર સુધીની કોઈ પણ T20ની મેચ અફઘાનિસ્તાન ભારત સામે જીતી શક્યું નથી, પહેલી વાત તો એ હતી.
જી.
તે છતાંય જે રીતે અફઘાનિસ્તાનનું વર્લ્ડ કપમાં પ્રદર્શન હતું, જે શાનદાર રીતે લોકો રમ્યા અને ચાર પાંચ મેચો બહુ સારી સારી ટીમો હરાવીને જીત્યા, ત્યાર પછી એમ લાગતું હતું કે થોડો પ્રતિકાર આપણને જોવા મળશે અથવા તો આપણને કંઈક ગ્રેવિટી જોવા મળશે કે આ મેચની અંદર થોડીક એનો રસાકસી રહેશે અથવા તો નેક ટુ નેક ફાઇટ રહેશે, પણ અનફોર્ચ્યુનેટલી એ જોવા મળ્યું નહીં. ઘણા બધા સમીકરણો અહીંયા જોવા મળ્યા, કારણ કે જે રીતે વિરાટ કોહલી નથી એટલે એની જગ્યાએ બીજા કોઈ ખેલાડી આવ્યા. હવે વિરાટ કોહલી આવશે તો કોણ એ થશે? રોહિત શર્મા ગત T20 world કપની સેમિફાઇનલ પછી પહેલી વાર રમી રહ્યા હતા. He must be very much disappointed કે એમને રનઆઉટ થવું પડ્યું અને રનઆઉટ થયા પછીના જે દ્રશ્યો હતા એ દ્રશ્યો પણ ક્યાંક આપણને એટલા બધા હેલ્ધી લાગ્યા નહીં કે the way Rohit શર્માએ શુભમન ગિલ ઉપર જે ગુસ્સો ઠાલવ્યો જતા જતા, તો that is something social media ઉપર આજે એની પણ વાતો થઈ રહી છે. હવે સવાલ એ છે કે જો ભારતના કેપ્ટન તરીકે રોહિત શર્માએ યુવાનોને લઈને T20 world કપમાં ઉતરવાનું હોય તો શું આ યુવા ખેલાડીઓ સાથે તાદાત્મ્ય સાધવા માટે રોહિત શર્મા સક્ષમ કરતા, he can adjust himself? સક્ષમ તો છે જ, પણ એ એડજસ્ટમેન્ટ જે કરવી, તમે સિનિયર પ્લેયર સાથે હતા હોય ને ત્યાર પછી તમારે યુવા ખેલાડીઓ સાથે, આખી ટીમના લગભગ છ ખેલાડીઓ સાથે ડીલ કરવાનું, will you be able to go for? હવે થયું એવું છે કે પહેલી જે મેચની અંદર રોહિત શર્માને તક મળી નહીં એટલે એ રન બનાવી શક્યા નહીં. કમબેક એનું હતું, કમબેક બધા જોઈ રહ્યા હતા કઈ રીતે થાય છે. જે જે બીજા જે પાસાઓ હતા કે ભાઈ બોલિંગ ચેન્જીસ કેવા છે અથવા એ બધું બરાબર થયું, પણ આ ક્યાંક ને ક્યાંક એક મોટી ઘટના બની ગઈ એમ કહી શકાય કે એક જ એન્ડ ઉપર બંને ખેલાડીઓ ભેગા થઈ ગયા અને ત્યાર પછી આપણે એમની વચ્ચે થોડી ચર્ચા જોઈને પછી ધેન તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ એ કે હા, રેકોર્ડ્સ આપણા સારા છે, અત્યાર સુધી અફઘાનિસ્તાન આપણી સામે જીતી નથી શક્યું, પેલી બાજુ રાશિદ ખાન જેવો ખેલાડી છે નહીં, તો ઘણા બધા પ્લસ પોઈન્ટ આપણી પાસે હતા અને જેના કારણે પણ વિજય મળ્યો એમ કહી શકાય. પણ સૌથી અગત્યની વાત એ ભારતની બોલિંગ રહી અને એના કારણે ઓછા રન બન્યા અને એના કારણે બેટિંગ ઉપર કોઈ વધારાનો ભાર ના આવ્યો. એક સરળ વિજય કહેવાય, પણ at the same time calculative, કારણ કે ભારત ઘણા બધા વખતથી ટોસ જીતી શકતું નહોતું. આ વખતે ભારતે ટોસ જીત્યો એ સૌથી મહત્ત્વની ઘટના કહી શકાય રોહિત શર્માએ. અને ખાસ કરીને ત્યાર પછીની મેચ પ્રોગ્રેસ કરી એમાં રોહિત શર્મા ભલે ના ચાલ્યા, શુભમન ગિલ ભલે ના ચાલ્યા, પણ બાકીના જે યુવા ખેલાડીઓ હતા એમણે ક્યાંક ને ક્યાંક આ મેચને જીત સુધી પહોંચાડી. It was very important, કારણ કે શરૂઆતમાં બે વિકેટો પડી ગઈ ત્યારે એમ લાગતું હતું કે અરે હવે કદાચ એકાદ વિકેટ પડશે તો, પણ ત્યાર પછી જે તિલક વર્મા જે રીતે રમ્યા અથવા તો બાકીના કે શિવમ દુબે જે રીતે રમ્યા, it was healthy, it was good. અને ક્યાંક એમ લાગ્યું કે હા, આ ખેલાડીઓ પ્રદર્શન કરી શકે છે અથવા તો સાતત્યપૂર્વક પ્રદર્શન એમનું જોવા મળી રહ્યું. તો that we can say કે હા, એ એક આનો પ્લસ પોઈન્ટ કહી શકાય કે યુવા ખેલાડીઓએ આ મેચને છેક સુધી લઈ જવામાં મદદ કરી.
બિલકુલ, યુવા ખેલાડીઓએ મદદ કરી અને આપે કહ્યું તે પ્રમાણે કે ટોસ જીત્યો. અશોકજી, આપે જે વાત કરી કે ટોસ જીત્યો અને પ્રથમવાર એટલે બહુ ઘણા સમય પછી આ ટોસ જીત્યો છે. મારો સવાલ એ છે કે ટોસ જીતીને ફિલ્ડિંગ લેવી, આમ તો ચેઝ કરવામાં જ ભારતીય ટીમ માનતી હોય છે, પણ મે બી કે કદાચ એક ડર એ પણ હોય કે અફઘાનિસ્તાન ધડાધડ રન મારે ને એક મોટો ટાર્ગેટ 180 કે 200નો આપે તો મુશ્કેલી પણ સર્જાઈ શકત. શું લાગે છે, ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય અત્યારે સાચો તો ઠર્યો જ છે, કારણ કે આપણે જીત્યા છે, કેટલો મજબૂત કહી શકશો આપ?
સી, બહુ અગત્યની વાત કરી તમે, કારણ કે કાલે એટલી બધી ચીલ ઠંડી હતી કે એની કોઈ હદ નહીં.
હમ
એટલી ભયાનક ઠંડીમાં આ મેચ રમાઈ. પહેલી વસ્તુ ધુમ્મસ, મીન્સ કે વિઝિબિલિટી થોડી હતી, તો ક્યાંક ને ક્યાંક આ નિર્ણય. અને બીજું કે આ મેદાન ઉપર 40માંથી 26 મેચોની અંદર આ પ્રમાણે ચેસ કરનાર ટીમ જીતી છે, એટલે બેક હિસ્ટ્રી પણ હતો કે આવું કરી. રોહિત શર્મા જ્યારે પૂછવામાં આવ્યું તેણે કહ્યું કે એવું કંઈ ખાસ કોઈ કારણ નથી અમે કેમ પહેલાં ફિલ્ડિંગ લીધી, બટ યસ, અમે પહેલાં ફિલ્ડિંગ લીધી કારણ કે આ પર્ટિક્યુલર પીચની ઉપર બહુ મહત્ત્વનો ફેરફાર થવાનો નથી, તો એટલા માટે એમણે.
હમ
But at the same time he kept in mind કે ક્યાંક ને ક્યાંક આ ઠંડીમાં ડ્યુ ફેક્ટર જો આવે તો ડ્યુ ફેક્ટર એના બોલરોને કોઈ જાતની તકલીફ ના આપે એ પ્રમાણેની એનું ડિસિઝન હતું. અને એટલા માટે ચેસ કરવામાં એક તો પહેલી વસ્તુ છે તમને ટોટલ ખબર હોય એટલે તમે એ રીતે પ્લાનિંગ કરી શકો. બીજું કે તમારી બોલિંગનો પણ તમે પરચો લઈ લીધો કે ભાઈ આપણી બોલિંગ કેવી છે, જસપ્રીત બુમરાહ નથી, મોહમ્મદ સિરાજ નથી, આ બધા ખેલાડીઓ નથી, તો આપણી બોલિંગ કેટલી સક્ષમ છે, તો એ પણ ક્યાંક ટેસ્ટ લેવો તો એ પણ લઈ લીધો. અને એ બોલિંગ સારી બોલિંગે એ લોકોને જલ્દી આઉટ કર્યા અને એના કારણે આપણે બેટિંગ. તો અહીંયા આગળ ચાર પાંચ વસ્તુ જોઈએ, એની અંદર નિર્ણય તો સાચો ઠર્યો, પણ એમાં જે ટેસ્ટિંગ કરવાનું હતું કે ભાઈ આ કોમ્બિનેશન કેવું રહેશે, આ ખેલાડીનું કોમ્બિનેશન કેવું રહેશે, અક્ષર પટેલની ભૂમિકા શું છે, તિલક વર્માની ભૂમિકા શું છે, રિંકુ સિંહની ભૂમિકા શું છે. તો આ બધી જ વસ્તુ ક્યાંક ને ક્યાંક એમને એ બધા પેરામીટર્સમાં પોઝિટિવ જોવા મળ્યું કે હા, આ કોમ્બિનેશન કામ કરી શકે એમ છે. તો તમે જ્યારે વર્લ્ડ કપની તૈયારી કરી રહ્યા હો, T20 world કપની તૈયારી કરી રહ્યા હો, તે વખતે આ પ્રકાર તમે જે ટીકિંગ the box કહો ને, એક પછી એક ટીક કરતા, હા બરાબર છે, બરાબર છે, એ પ્રમાણે લગભગ મોટાભાગના બોક્સ કાલે રોહિત શર્માએ ટીક કર્યા કે હા ભાઈ, એને પોતાને શરૂઆત ના થઈ. That was only the point which was not in line. Otherwise જે બોલિંગ ચેન્જીસ કર્યા, જે રીતે શિવમ દુબેને રમાડવામાં આવ્યો, શિવમ દુબે આની પહેલાં આપણને એટલી બધી ચર્ચામાં નહોતો, એને બોલા એ કરવામાં આવ્યો. તિલક વર્મા જે રીતે રમ્યા, જે રીતે રિંકુ સિંહ રમ્યા, તો I think એ બધી જ વસ્તુ ચેક કરવાનું જે હતું. અને આ ત્રણ જ મેચ છે, એમાં તમારે જે કોઈ નો ટેસ્ટિંગ કરવું હોય એ કરી લો, તો એમાં કદાચ રોહિત શર્મા is the captain સફળતા એમ કહેવાય.
ચલો, રોહિત શર્માની વાત કરીએ એટલે સવાલ એ છે કે ટોસ જીત્યા, નિર્ણય ઓકે, ફિલ્ડિંગ લીધી, પણ ફિલ્ડિંગ લીધા બાદ એક વસ્તુ અશોકજી સામે આવે છે કે ભારત સામે એટલું મોટું લક્ષ્ય નહોતું એવું કહી શકાય, અથવા તો જીત માટે 159 રન જોઈતા હતા, તો એ ભારતની જે અપેક્ષા હતી કે ભાઈ દિગ્ગજો પરત ફર્યા, રોહિત શર્મા છે, ભલે પહેલી મેચમાં કદાચ વિરાટ કોહલી નથી રમ્યા, રોહિત પાસે ઘણી બધી અપેક્ષા હતી. એ રોહિત જ્યારે 0 રને આઉટ થયા અથવા શરૂઆતમાં વિકેટ પડી, શું લાગે છે? પહેલાં તો આ એક ઝટકો લાગ્યો અને એક સમય એમ લાગ્યું કે ક્યાંક આ મેચ અથવા ટાર્ગેટ ભારે પડશે.
દિલીપભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે એવા ઘણા દાખલા બન્યા છે કે એકદમ સરળ લાગતું ટાર્ગેટ એકદમ મોટું થઈ જાય.
હમ
એટલે આ પરિસ્થિતિ, કારણ કે જ્યારે રોહિત શર્મા આઉટ થયા, પહેલો ફટકો લાગ્યો, પહેલી વસ્તુ એ હતી કે એને પોતાને બેટિંગ કરવી હતી આટલા બધા વખત પછી, he was hungry, અને એ રનઆઉટ થાય તો it's painful. Run out એક બહુ જ મોટી પેઇનફુલ વિકેટ કહેવાય. તમે બોલ્ડ થઈ ગયા, તમે શોટ ખોટો મારી દીધો, it's all acceptable, પણ તમે અન્ડરસ્ટેન્ડિંગ નથી, તમારા બે ખેલાડીઓ વચ્ચેનું જે ટ્યુનિંગ છે, ટ્યુનિંગ ક્યાંય તમને ખરાબ લાગે. આ પણ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે આજે ધારો કે વર્લ્ડ કપની અંદર યશસ્વી જયસ્વાલની જગ્યાએ ધારો કે શુભમન ગિલ સાથે ઓપનિંગ કરવાનું આવ્યું, તો આ બંને ખેલાડીઓનું T20 ફોર્મેટની અંદર ટ્યુનિંગ બરાબર છે.
હમ
Running between wicket is always based upon તમારી કેવી અન્ડરસ્ટેન્ડિંગ છે તમારા પાર્ટનર સાથે. એ અન્ડરસ્ટેન્ડિંગમાં ક્યાંક કાલે રોહિત શર્મા દોડી ગયા, પણ શુભમન ગિલ એ બોલર જે ફિલ્ડર હતા એમની સામે જ જોતા રહ્યા. He could gone there, એવું નથી કે ના જઈ શક્યા હોત એમણે પણ he was watching here અને રોહિત શર્મા ત્યાં. તો આ જે વસ્તુ ઘટના ઘટી એ ક્યાંક આને સિરિયસલી લેવાની જરૂર છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં આજે ધારો કે તમારો ઓપનિંગ બેટ્સમેન જ વિકેટ અને તમે એમ કહો કે એના પછી એક કે બે જ વિકેટ પડી હોત, શિવમ દુબેએ જો રન ના માર્યા હોત તો શું થાત? તો આખી જ પરિસ્થિતિ તમને અલગ ચિત્ર જોવા મળે. તમે કહ્યું બિલકુલ સાચું કે પ્રેશર આવે જ, શરૂઆતની વિકેટ પડે એટલે પ્રેશર આવે. અને કારણ કે આપણી પાસે ટોટલ બહુ લાંબુ નહોતું, પ્રતિ ઓવર રન બનાવવાના એટલા બધા હતા નહીં, એટલે એ પ્રેશરમાંથી ભારત બાકાત રહ્યું. અને that is the reason A calculative રમીને વન્સ ટૂઝ, એણે કે એવો ધમાધમી નથી બોલાવી, જરૂર પણ નહોતી, કારણ કે તમારી પાસે ટાર્ગેટ ચેસ કરવા માટે ઓછું છે. સો you are comfortable અને તમે 17 ઓવર સુધી આ વસ્તુ ચાલી અને ત્યાર પછી તમે જીત્યા છો. એટલે હું માનું છું કે આ એક વસ્તુ બહુ અગત્યની છે કે તમારા બંનેની કેવી અન્ડરસ્ટેન્ડિંગ રહે છે અને સેકન્ડ વાત એ છે કે કઈ રીતે ટીમને જીતાડવી એના જે અલગ અલગ પાર્ટનરશિપ કરીને. તો I think all these things are very important in T20 cricket.
બિલકુલ, શિવમ દુબેની વાત આપે કરી કે શિવમ દુબે ડૂબતી નૈયા પાર કરી એવું કહી શકાય ભારતીય ટીમ માટેને. જે પ્રમાણે પરફોર્મન્સ જોવા મળ્યું, 2 છગ્ગા, 5 ચોગ્ગા, 40 બોલમાં જે 41 રન, 60 રન જે જોવા મળ્યા. શિવમ દુબેને કઈ રીતે જુઓ છો? એક નવા ફિનિશરના રૂપમાં આપણે જોઈ શકીએ છીએ. શું લાગે છે, ઓલરાઉન્ડર એનું પરફોર્મન્સ જે જોવા મળ્યું, આવનારા દિવસોમાં એક નવી તક, એક નવું ભવિષ્ય બની રહ્યું છે શિવમ દુબેનું?
બહુ બહુ સાચી તમારી વાત છે. એમાં કારણ એવું છે કે શિવમ દુબે લાસ્ટ આઈપીએલમાં ધ્યાન આકર્ષ્યું હતું બધાનું અને ત્યાર પછી એણે એમ કહ્યું, આજે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એણે કહ્યું છે કે મને મહેન્દ્રસિંહ ધોની પાસેથી જે શીખવા મળ્યું છે એ હું ઇમ્પ્લિમેન્ટ કરવા માગું છું.
હમ હમ
સી, તમે મેકિંગ એ સ્ટેટમેન્ટ, હા, તમને ચાન્સ રેગ્યુલર નથી મળતા, છતાંય તમે જે સ્ટેટમેન્ટ આપ્યું એ સ્ટેટમેન્ટ ક્યાંક ને ક્યાંક એ કહે છે કે હું આજે રમ્યો, આ પ્રકારનું રમવા માગું છું, સો હું એક દાવેદાર છું.
હમ
આ બહુ અગત્યની વાત છે કે જ્યારે યંગસ્ટર પોતાના પરફોર્મન્સથી દાવો કરે છે. તમે નહીં માનો કે એણે જે પહેલાં કેચ ખોયો ત્યારે તો એટલો બધો ઉબાળો થયો હતો કે ના પૂછો વાત, એની સામે કેમેરો વારે ઘડીએ એને જ બતાવતા હતા, એટલો ઇઝી કેચ એણે ડ્રોપ કર્યો હતો, ત્યારે બધાને વિલન લાગતો હતો. પણ ત્યાર પછી આવીને જે વિકેટ લીધી એણે અને ત્યાર પછી બેટિંગમાં આવીને રન્સ બનાવ્યા. I think ક્યાંક ને ક્યાંક એ પણ એક ડાબા હાથના ખેલાડી તરીકે ભારતીય ટીમમાં આવવા માટે બહુ મજબૂત દાવેદાર બની જાય છે. હા, હજુ કન્સિસ્ટન્સી જોવી પડશે. હવે જોવાનું એ છે કે ભાઈ બીજી મેચમાં એને તક મળશે કેમ, એ પણ એક મોટો સવાલ છે.
યસ,
તો એ જો મળે તો એ પણ ડાબા હાથના ખેલાડી તરીકે one of the fine player કે જે તમને મળી શકે, એ પણ ફાસ્ટ બોલિંગ ઓલરાઉન્ડરના. હવે બીજી વાત, જો તમારી પાસે હાર્દિક પંડ્યાનું એક્સટેન્શન થાય, means he is not able to play અથવા તો એ આવી ના, તો એની જગ્યાએ એક પર્ટિક્યુલર જગ્યા ઉપર આ ખેલાડી બહુ સારામાં સારી રીતે ફિટ થઈ જાય એ પ્રકારનો ખેલાડી છે. લાસ્ટ આઈપીએલમાં એણે બહુ જ સરસ ચમકદાર રમત બતાવી છે અને ગઈકાલે એણે પ્રૂવ કર્યું છે કે yes, I am good allrounder with fast bowling. એટલે ફાસ્ટ બોલિંગ ઓલરાઉન્ડરની જ્યારે આપણે વાત કરતા હોઈએ તો ફાસ્ટ બોલિંગ ઓલરાઉન્ડરમાં હાર્દિક પંડ્યા પછી હું શિવમ દુબેને મૂકી શકું છું.
બિલકુલ. આ શિવમ દુબે સિવાય વાત કરીએ તિલકની કે જીતેશ કે રિંકુએ, એમણે પણ જે પરિસ્થિતિ પ્રમાણે એકંદરે એવું કહે કે સારી બેટિંગ પરિસ્થિતિ પ્રમાણે ચોક્કસ કરી છે. અને ખાસ કરીને દુબેની, તિલક, જીતેશ અને રિંકુ જે એની સાથેની જે ભાગીદારી છે એ આ જીતમાં કેટલી અગત્યની કહી શકાય?
સી, બહુ સારામાં સારી જે ગઈકાલની મેચ જોવા મળી તો Shivam Dube was very calculative.
હમ
એને ખબર હતું કે પર ઓવર મારે રન્સ વધારે નથી જોઈતા, 12-13 રન કરવાના નથી, મારે છગ્ગા ચોગ્ગા મારવાની જરૂર નથી, જ્યાં જરૂર પડે ત્યાં જ મારવાના છે.
હમ
એણે બહુ જ કેલ્ક્યુલેટિવલી રમ્યા અને સામે પાસે એવું કામ લીધું.
તિલકની સાથે જ્યારે હતા કે જીતેશની સાથે રમ્યા કે રિંકુની સાથે રમ્યા, બધાની સાથે અન્ડરસ્ટેન્ડિંગથી કે ભાઈ, કોઈ ધમાલ કરવાની જરૂર નથી, આપણે મેચ જીતવાની. સી, અહીંયા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, T20 does not mean કે તમે દરેક બોલે છગ્ગા મારવાની કોશિશ કરો, કારણ કે જો ટાર્ગેટ ઓછું હોય તો તમે આ રીતે રમીને પણ મેચ સિક્યોર કરો. જરૂરી શું હતું? મેચ સિક્યોર કરવાનું. એ મેચ સિક્યોર કરવાની જે વાત છે, I think this is very important અને એ એની ત્રણે ત્રણ પાર્ટનરશિપમાં જોવા મળ્યું. He kept the scoreboard rotating, single single બે બે રન લઈને એણે સ્કોરબોર્ડ કર્યું. ચોગ્ગા છગ્ગા જ્યાં જરૂર પડ્યા, લૂઝ ડિલિવરી આવી ત્યાં ચોગ્ગા છગ્ગા પણ ફટકાર્યા. But all said and done, એણે મેચ જીતાડી. હવે તમે મહેન્દ્રસિંહ ધોનીની જે વાત કરી એણે ફિનિશર તરીકે, હું એમની પાસેથી જે શીખ્યો એ મૂકું ના. Mahendra Singh Dhoni himself is a finisher. Finisher તરીકે એમનું આપણે જાણીએ છીએ આપણે કે એ ફેમસ છે. હવે જ્યારે એ એના પ્રમાણે રમવું હોય તો અહીંયા આગળ એ છે કે તમે છેક સુધી અણનમ રહો. તો he made it a point, he did not got out. એણે મેચને જીતાડી ત્યાં સુધી not out રહ્યા. આ એક બહુ જ મહત્ત્વની એ છે. તમે ઘણું સારું રમી ગયા અને છેલ્લે જો 15-20 રન બાકી હોય ને તમે આઉટ થઈ ગયા ને ત્યાર પછી ટીમનો ધબડકો થઈ જાય તો that is not a no, A finisher ના કહેવાય. ફિનિશર એ છે કે જે શરૂ કરે અને એન્ડ સુધી પહોંચાડે. So that is what he has done. અને આ એક બહુ મહત્ત્વની બાબત એના માટે એ થઈ જાય. ઓફકોર્સ, આની પહેલાં રિંકુ સિંઘે બી એવી જ ભૂમિકા ભજવી છે અને રિંકુ સિંઘ પણ ફિનિશર તરીકે ઇવન રાહુલ દ્રવિડ જુએ છે ને, કારણ કે રિંકુ સિંઘને પરમેનન્ટ જગ્યા ભારતીય ટીમમાં મળી ગઈ છે. શિવમ દુબે હજુ પણ વિઝિટર વિઝા ઉપર છે એમ કહે તો ચાલે. ક્યારેક રમે ને ક્યારેક ના રમે, ક્યારેક ટીમમાં આવે, ખ્યાલ નથી. જો ભારતના બીજા ત્રણ ચાર બેટ્સમેન કે બોલર આવશે તો કદાચ એનો નંબર ના પણ લાગે. તો શિવમ દુબે જ્યારે રિંકુ સિંઘને એક ફિનિશર તરીકે, એટલે કે છઠ્ઠા ક્રમના બેટરની ભૂમિકામાં જોવા માગે છે, રાહુલ દ્રવિડે કન્ફર્મ કર્યું કે એને જે રોલ આપ્યો છે એ રોલ બરાબર ભજવે છે. Is a very good fielder. Rinku Singh is very good fielder. Shivam દુબેનો catch drop થયા પછી એની ફિલ્ડર તરીકેની એના ઉપર થોડું એ થયું કે યાર, આ ફિલ્ડિંગ નથી બરાબર. તો ક્યાંક ને ક્યાંક હવે જે છે એ કોમ્પિટિશન ફિયર્સ આવી. તમે તિલક વર્મા છે તમારી પાસે, તમારી પાસે શિવમ દુબે છે, તમારી પાસે રિંકુ સિંઘ છે, કોની તમારે જરૂર છે એ અહીંયા બહુ અગત્યનું છે. એટલે તમને હા, એક વસ્તુ રાહુલ દ્રવિડ ચોક્કસ એ લઈ શકે કે યસ, મારી પાસે ખેલાડીઓ સારા છે, કદાચ એક નથી અવેલેબલ તો બીજા પાસે હું આ કામ કરાવી શકીશ. એટલે બીજો ફિનિશર એ શિવમ દુબેમાં શોધી રહ્યા છે એમ કહેવાય. હવે જો બાકીની બે મેચોમાં પણ શિવમ દુબેને તક મળે છે અને if he performs તો પછી ક્યાંક ને ક્યાંક એનો દાવો મજબૂત થાય છે. બાકી એક મેચમાં રમીને જો બે મેચમાં નિષ્ફળ જશે તો ફરી એકવાર ક્યારેક તમારી ઇનિંગ ચાલી જાય, દાડે તમે ચાલી ગયા એવું કહેવાશે. સો it's but હા, એણે પોતાનો દાવો ઠોક્યો કે હું અહીંયા આગળ છું અને મારો પણ તમે ટીમમાં સમાવેશ કરી શકો છો. So that was the point which has proved.
બિલકુલ, આ બેટિંગની પણ વાત કરીએ આપણે.
જે રોહિત શર્માની પણ વાત કરી, ખાસ તો બોલિંગ ડિપાર્ટમેન્ટ વિશે અશોકજી શું કહેવું છે, કેવું રહ્યું? કારણ કે જો વોશિંગ્ટન સુંદર અને રવિ બિશ્નોઈ એ તો ક્યાંક ચોક્કસ મોંઘા સાબિત થયા તેમ કહી શકાય. અર્શદીપ, મુકેશ અને દુબે વિકેટો લીધી. બોલિંગ ડિપાર્ટમેન્ટ ઓવરઓલ શું જોઈ રહ્યા છો અને કોઈ ચેન્જીસની જરૂર લાગે છે કે શું લાગે છે?
મને એક વસ્તુની નિરાશા થઈ કે જે રીતે સારું પ્રદર્શન રવિ બિશ્નોઈએ કર્યું હતું અને જે રીતે અત્યારે ટી20માં વર્લ્ડ નંબર 1 બોલર તરીકે પ્રસ્થાપિત છે, એની બોલિંગને એટલું ઇઝીલી પ્રિડિક્ટ કરીને બેટ્સમેન છગ્ગા મારે છે. વેરાયટી જે હોવી જોઈએ, વેરાયટી ક્યાંક જોવા ના મળી. તમને ઓફ સ્ટમ્પની ઉપરથી બોલ અંદર આવે છે, દરેકે દરેક વખત એક સરખી બોલિંગ કરીને એમણે છગ્ગા ખાધા છે, એમણે સૌથી વધારે રન પણ આપ્યા છે. તો ક્યાંક Ravi Bishnoi is not able to prove his point. અહીંયા તમે જુઓ, અહીંયા રવિ બિશ્નોઈનો ટેસ્ટ હતો, કારણ કે એને ટી20 ટીમમાં આપણે જોઈ રહ્યા છે કે is one of the strong contender, કારણ કે is number 1. But Axar Patel has made a difference. અક્ષર પટેલે જે રીતે બોલિંગ કરી, he kept the batsman quiet. એને એક જ જગ્યાએ બોલિંગ કરી છે, પણ એ બોલિંગમાં કોઈ પણ બેટ્સમેનને હલવા દીધા નથી. ટૂક ટુ વિકેટ્સ અને એણે એનો પ્રૂવ પોઈન્ટ કર્યો છે કે yes, I am still the better bowler. તો આ એક વસ્તુ બહુ એની અગેન્સ્ટમાં જશે, એટલે રવિ બિશ્નોઈની અગેન્સ્ટમાં જાય છે કે તમે જ્યારે એક સી, પહેલી તો વાત એ છે કે ઓલરાઉન્ડર જ પ્રિફર કરવામાં આવે. ટી20માં એક્સક્લુઝિવ બોલર્સના માટે કોઈ જગ્યા નથી હોતી, તે છતાં પણ રવિ બિશ્નોઈને એક્સક્લુઝિવ સ્પિનર તરીકે ટીમમાં ઉતારવામાં આવે છે અને એ વખતે જો એનું પરફોર્મન્સ આ રીતે હોય અથવા તો is not able to perform, તો પછી ક્યાંક ને ક્યાંક ટીમ માટે બીજા સમીકરણો જોવા પડશે. એટલે એક પ્રેડિક્ટેબલ બોલિંગ છે એની, એક જ જગ્યાએ એનું પિચિંગ જોવા મળ્યું કાલે, જે છગ્ગા વાગ્યા તો બોલ ઓવર પીચ હતો ત્યાંથી જ એ કર્યો છે. તો આ બધી વસ્તુ કદાચ રવિ બિશ્નોઈની. અને second most important thing, Ravi Bishnoi આની પહેલાંની મેચમાં પણ સારો ફિલ્ડર નહોતો, even yesterday he was not a good fielder. તો આ એક વસ્તુ જે છે એ એક્સક્લુઝિવ બોલર્સને ટીમમાં રમાડો કે નહીં એના ઉપર સવાલ છે. એના કરતાં તમારી પાસે અક્ષર પટેલ જેવો માણસ હોય, ખેલાડીઓ કે જે સારામાં સારી બોલિંગ કરે, સારામાં સારી જરૂર પડે તો બેટિંગ કરી શકે અને એની સાથે સાથે ફિલ્ડિંગમાં નંબર 1 હોય, તો I think આ બધા પેરામીટર્સ ક્યાંક ને ક્યાંક એ રવિ બિશ્નોઈની અગેન્સ્ટમાં થાય છે. Mukesh Kumar, yes, is wonderful. Actually જોવા જઈએ તો સાઉથ આફ્રિકામાં જ એણે બહુ જ સરસ બોલિંગ કરીને ક્યાંક એક ઇમ્પેક્ટ જમાયો હતો કે ના, he can do well. Even Arshdeep, but Mukesh Kumar is more like is very sincere in his efforts અને is always in consultation with the captain. એટલે બહુ અગત્યનું છે કે તમારે કેપ્ટનને કયા પ્રકારની બોલિંગ જોઈએ છે એ બોલિંગ તમે આપો, વેરાયટી ઓફ બોલિંગ આપો અને વિકેટ લો. તો એણે વિકેટો પણ લીધી, રન્સ પણ બચાવ્યા અને ટીમને જીતાડવામાં મદદ બી કરી.
Had it not been the case, જે રીતે અક્ષર પટેલ, જે રીતે અક્ષર પટેલ, બાકીના જે ખેલાડીઓ જો આ રીતના ના એ કર્યું હોત તો ક્યાંક ને ક્યાંક ભારતની સામે મોટું લક્ષ્યાંક આવી જાત. એટલે હેટ્સ ઓફ આ ખેલાડીઓ. બિશ્નોઈએ બહુ જ રન આપ્યા, એટલે ક્યાંક એને આપણે જો વાત કરીએ તો એને અલગ રીતે એ કરી શકાય, but the other bowlers have done well.
બિલકુલ. આખરે શું કહેશો અશોકજી, માની લો કે વિરાટ કોહલી બીજી મેચમાંથી ઇન્વોલ્વ થાય છે અને ટીમમાં સામેલ થાય છે, તો કોણ એ છે કે જે ટીમની બહાર જઈ શકે, શું લાગે છે?
હવે અહીંયા બહુ જ મીઠી મૂંઝવણ ઊભી થઈ છે, એટલે તમારે બાદબાકી કરવી પડશે કોઈ એવા બેટ્સમેનની, કારણ કે યશસ્વી જયસ્વાલ ઈજાગ્રસ્ત છે.
હમ
યશસ્વી જયસ્વાલ જો નથી આવતો તો ગિલ ઓપનિંગ કરશે, એટલે ઓપનિંગમાં કંઈ તમારો ફેરફાર થઈ શકશે નહીં. તો તમારી પાસે વિકલ્પો કયા બચ્યા છે? તમારી પાસે તિલક વર્માનો વિકલ્પ છે, તમારી પાસે રિંકુ સિંહનો વિકલ્પ છે, તમારી પાસે શિવમ દુબેનો વિકલ્પ છે. આ ત્રણ ખેલાડીઓ છે કે જેને આપણે રિપ્લેસ કરી શકાય અથવા તો જેના you know જેની જગ્યાએ વિરાટ કોહલી અંદર આવી શકે. તો અહીંયા બહુ જ અગત્યની વસ્તુ ઊભી થઈ કે તમે જો ગિલને પડતો ના મૂકી શકતા હોય, કારણ કે તમારે ઓપનર તો એક જોશે જ, એટલે Gill is going to stay. Otherwise ગિલને તમે એ કરી શકો, because he is a sure કે એ તો ટીમમાં છે જ, T20ના વર્લ્ડ કપની ટીમમાં, એટલે એ શ્યોર છે. એની જગ્યાએ ડેફિનેટલી વિરાટ કોહલી આવે, પણ તો ઓપનિંગ કોણ કરે?
હમ
તો અહીંયા આગળ હું માનું છું ત્યાં સુધી તિલક છે, શિવમ છે અને ત્યાર પછી જે રિંકુ સિંહ છે, આ ત્રણમાંથી એક ખેલાડીએ બહાર જવું પડે. હવે પરિસ્થિતિ એ કેવી છે, શિવમ દુબે રિપ્લેસમેન્ટ માટે જ આવ્યા હતા, but he has perform well, તો સારું પરફોર્મ કરીને બી કદાચ એને બેન્ચ ઉપર બેસવાનો વારો આવે. That is number one. Rinku Singh is એને T20 ટીમમાં રાહુલ દ્રવિડથી બધા ગણીને જ ચાલે છે કે is one of the contender, he will be retain. તો તિલક વર્મા છે ત્રીજો બેટ્સમેન કે જે બહાર જઈ શકે છે. અહીંયા બહુ જ અગત્યની વસ્તુ છે કે તમારી પાસે પરફોર્મ કર્યા પછી બી તમે આગળની મેચ ના રમો એવું બની શકે, એ ક્યાંક બની શકે છે શિવમ દુબે સાથે. પણ Tilak Varma is another choice કે જો તમે વિરાટ કોહલી લાવો તો એને તમે પડતો મૂકી શકો છો, કારણ કે રોહિત શર્મા અને શુભમન ગિલ આ બંને ખેલાડીઓ રમશે. યશસ્વી જયસ્વાલ જો ઓકે થઈ જાય તો પછી શુભમન ગિલ બહાર જશે, મીન્સ એ બેમાં એક્સચેન્જ થશે. પણ અહીંયા આગળ વિરાટ કોહલીનું એક્સચેન્જ કરવા માટે I think Tilak Varma, Shivam Dube અને રિંકુ, એમાં રિંકુ સારું મીન્સ એ ખેલાડી છે જ. બીજું કે શિવમ દુબે પરફોર્મન્સ સારું કર્યું છે, તો તમારી પાસે ઓછા રન કરનાર એક ખેલાડી છે તિલક વર્મા, તો એને કદાચ બહાર બેસવાનો વારો આવે.
ચલો, બિલકુલ. તો આ ભારતની જીતની ચર્ચા અશોકજીએ કરી. અત્યાર સુધી કોઈ T20 match Bharat સામે અફઘાનિસ્તાન જીતી શક્યું નથી ને નેક ટુ નેક કે રસાકસી ભરીવાળી મેચની અપેક્ષા અશોકજીએ કહ્યું ક્રિકેટ રસિકોને હતી, પણ એ નો ડાઉટ પૂરી નથી થઈ, પણ ભારતની જીત થઈ એટલું બહુ છે. અને ખાસ તો એમણે ભારતીય ટીમની બેટિંગ ને બોલિંગની પણ વાત કરી બહુ જ સુપેરે. શિવમ દુબેની એમણે વાત કરી અશોકજી કે કેલ્ક્યુલેટિવ ગેમ ચોક્કસ રમી રહ્યો છે, મેચ સિક્યોર કરી ગઈકાલની અને ભારતની જે જીતની જે બાબત છે એમાં મહત્વનો રોલ શિવમ દુબેનો રહ્યો. પણ એક વસ્તુ જે અગત્યની કહીએ કે હજુ વિઝિટર વિઝા પર છે, હજુ પણ એણે પોતાની જાતને પ્રૂવ કરવું પડશે, એક બે મેચમાં સારું પરફોર્મન્સ આપવું પડશે, પોતાનું સ્થાન મજબૂત કરવું પડશે. અને સાથે જ 159 રનનો ટાર્ગેટ 17.3માં પૂરો કર્યો અને ટીમનો આત્મવિશ્વાસ વધ્યો છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ T20 શ્રેણીની પહેલી મેચની ભારતીય ટીમની જીતની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.